પેટલાદ સમૂહ લગ્નમાં મારામારીની ઘટના સામે આવી. પેટલાદ નગરપાલિકા કોમ્યુનિટી હોલ ખાતે જનમંગલ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત જેએમ ગ્રુપ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે પેટલાદના વિપુલ સોલંકી નામના એક વ્યક્તિ દ્વારા આ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 7 જોડાઓ લગ્નમાં બેસવાના હતા. ત્યારે કરિયાવરમાં આપતી વસ્તુઓ ના મળતા માથાકૂટ ઊભી થવા પામેલ છે. આ માથાકૂટ પેટલાદ પોલીસ સ્ટેશને પણ પહોંચી હતી. તેમજ આ જોડાઓ પાસેથી 21,000 રૂપિયા લેવામાં આવ્યા હતા. ત્યારે આ સમૂહ લગ્નમાં જમવાની તેમજ અન્ય કોઈ બીજી વ્યવસ્થાઓ રાખવામાં ના આવતા વર અને કન્યા પક્ષના લોકોએ રીસે ભરાઈ મારામારી પર ઉતરી આવ્યા હતા. ત્યારે આ સમગ્ર ઘટનાની જાણ પેટલાદ પોલીસને થતાં પેટલાદ પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. રિપોર્ટર અલ્પાબેન પટેલ, પેટલાદ.